બોલો ગજાનંદ ગણપતિ બાપાની જય. હે શંકરજીનો લાલો ગણેશ ટનાટન છે. હે શંકરજીનો લાલો ગણેશ ટનાટન છે. હે પાર્વતીનો પ્યારો ગણેશ ટનાટન છે. હે પાર્વતીનો પ્યારો ગણેશ ટનાટન છે. હે રિદ્ધિ સિદ્ધિનો સ્વામી ગણેશ ટનાટન છે. હે રિદ્ધિ સિદ્ધિનો સ્વામી ગણેશ ટનાટન છે. હે આવો, હે આવો બહેનો આવો સત્સંગ ટનાટન છે. હે આવો બહેનો આવો સત્સંગ ટનાટન છે. આવે તેને લાવો સત્સંગ ટનાટન છે. હે આવે તેને લાવો સત્સંગ ટનાટન છે. હે શંકરજીનો લાલો, હે શંકરજીનો લાલો ગણેશ ટનાટન છે. હે ગાવલડી દોહીને મેં તો દૂધડા ઉકાળિયા. હે ગાવલડી દોહીને મેં તો દૂધડા ઉકાળિયા. હે દૂધ પીવા આવો, હે દૂધ પીવા આવો બાપા દૂધ ટનાટન છે. હે દૂધ પીવા આવો બાપા દૂધ ટનાટન છે. હે શંકરજીનો લાલો ગણેશ ટનાટન છે. મખણ તાવીને મેં તો ચૂરમું બનાવ્યું. હે માખણ તાવીને મેં તો ચૂરમું બનાવ્યું. હે લાડવા ખાવા આવો, હે લાડવા ખાવા આવો બાપા લાડવા ટનાટન છે. હે લાડવા ખાવા આવો બાપા લાડવા ટનાટન છે. હે શંકરજીનો લાલો ગણેશ ટનાટન છે. હે મેવા મંગાવી મેં તો મોદક બનાવ્યા. હો મેવા મંગાવી મેં તો મોદક બનાવ્યા. હે મોદક ખાવા, હે મોદક ખાવા આવજો બાપા મોદક ટનાટન છે. હે મોદક ખાવા આવજો બાપા મોદક ટનાટન છે. હે શંકરજીનો લાલો ગણેશ ટનાટન છે. હે રિદ્ધિ સિદ્ધિ સાથે મૂસકને તેડાવ્યા. હો રિદ્ધિ સિદ્ધિ સાથે મૂસકને તેડાવ્યા. હે બેસવું, હે બેસવું હોય તો આવજો બાપા મૂસક ટનાટન છે. હે બેસવું હોય તો આવજો બાપા મૂસક ટનાટન છે. હે શંકરજીનો લાલો ગણેશ ટનાટન છે. લાઇટિંગ મૂકીને મેં તો મંડપ સજાવ્યા, હે લાઇટિંગ મૂકીને મેં તો મંડપ સજાવ્યા. હે આવો બાપા આવો, હે આવો બાપા આવો ભક્તો ટનાટન છે. હે આવો બાપા આવો ભક્તો ટનાટન છે. હે શંકરજીનો લાલો ગણેશ ટનાટન છે. શંકરજીનો લાલો ગણેશ ટનાટન છે. હે પાર્વતીનો પ્યારો ગણેશ ટનાટન છે. હે રિદ્ધિ સિદ્ધિનો સ્વામી ગણેશ ટનાટન છે. હે આવો બહેનો આવો સત્સંગ ટનાટન છે. હે આવો તમે આવો સત્સંગ ટનાટન છે. હે આવે તેને લાવો સત્સંગ ટનાટન છે. હે શંકરજીનો લાલો, હે પાર્વતીનો પ્યારો, હે રિદ્ધિ સિદ્ધિનો સ્વામી ગણેશ ટનાટન છે. બોલો ગણપતિ બાપ્પા મોર્યા.